નવ દિવસમાં ઘણા બધા માતાજીના અ, ભાવ અમે નવા નવા લાયા છે, જેમ કે નોરતાની રાત કરીને મારું ટાઇટલ આવ્યું હતું અને ઘણા બધા જૂના ગીતો છે, લોકગીતો છે. અને આજે તમે નારાયણ ફાર્મમાં મને ધોળકાની અંદર નિહાળ્યો જ છે, એટલે મારે કહેવાની કઈ જરૂર છે નહીં. અને ખેલે અને નવ દિવસ ખૂબ માતાજીના ભાવથી બધાને ગરબાની મોજ કરાઈ.
આજે તમારા બધા રાહ જોઈને બેઠા તો તમે આજે પધાર્યા, એટલી પબ્લિક આવી, પબ્લિક માટે શું કહેશો તમે?
અ, પહેલા તો પબ્લિકનો ખૂબ ખૂબ આભાર કે આટલો બધો મને પ્રેમ કરે છે, કેમ કે મારા દસ અગિયારમો દિવસ છે. અગિયારે અગિયાર દિવસ મારા જેટલા પણ શો હતા અમદાવાદમાં કે આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ, બધા શો હાઉસફુલ હતા. બધે આ- આનાથી બી ત્રણ ત્રણ ગણી પબ્લિક હતી અને આજે નારાયણ ફાર્મ હાઉસફુલ થઈ ગયું એમ. દસ દિવસ તો હતું, પણ અગિયારમા દિવસે આખું પેક કરી દીધું એમ. એટલે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર કે આટલો બધો મને પ્રેમ કરે છે.
તમારું કાલે જે નવું ગીત આવે છે, એક કડી ખાલી.
હા, મારું ગીત આવે છે એબીસીડી કક્કો પછી વિટામિન you. દિલના ડોક્ટરે જણાવ્યું છે વિટામિન you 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 ની કમી છે.